ઓમ નમઃ શિવાય મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સની અંદર. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ત્રીસ ડિસેમ્બરના રોજ આવતી સોમવતી અમાસની. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર અમાસનું ખૂબ વિશેષ મહત્ત્વ છે અને એમાં પણ જો સોમવારે અને શનિવારે અમાસ આવે તો તેનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે. આ વખતે ત્રીસ ડિસેમ્બરના રોજ સોમવાર છે અને આ દિવસે અમાસ આવે છે, એટલે આ દિવસને સોમવતી અમાસ કહેવામાં આવે છે. આ અમાસ ત્રીસ ડિસેમ્બરના રોજ સવારે ચારને એક વાગે શરૂ થાય છે અને એકત્રીસ ડિસેમ્બરના રોજ સવારે ત્રણને છપ્પન વાગે પૂર્ણ થાય છે. ઉદયા તિથિ મુજબ ત્રીસ ડિસેમ્બરના રોજ એટલે કે ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ આ અમાસ મનાવવામાં આવશે, જેને આપણે સોમવતી અમાસ કહીએ છીએ. સોમવતી અમાસ બે હજાર ચોવીસની અંતિમ અમાસ ગણાય છે. મિત્રો, હવે જાણીએ પૂજા વિધિ વિશે. તો પૂજા સામગ્રી એમની તૈયારી આપણે કેવી રીતે કરી શકીએ? તો પૂજા સામગ્રીની અંદર આપણે જે કાંઈ વસ્તુ જોઈએ એની યાદી જોઈએ. એમાં જોઈએ છીએ ગંગાજળ છે, જનઈ, ધૂપ, અગરબત્તી, રૂ, કપૂર, ચંદન, નારિયેલ, ફળ, પાનના, ત્યારબાદ ઘી, દૂધ, દહીં, મધ, મીઠાઈ, લાલ કપડું, ભગવાનની મૂર્તિ, ચોખા અને થાળી અથવા તો આપણી પાસે જે કોઈ વાસણ હોય, આટલી વસ્તુઓ અને આપણે જે જરૂરી ચીજ વસ્તુઓ હોય તે લઈ અને આજના દિવસે આપણે શિવ અને પાર્વતીની પૂજા કરી શકીએ છીએ. તો આમાંથી જેટલી પણ શક્ય વસ્તુ આપણી પાસે હાજર હોય તે લઈ અને ભગવાનની પૂજા આજના દિવસે આપણે કરી શકીએ છીએ. હવે જાણીએ પૂજા વિધિ. તો આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સફેદ વસ્ત્રો ધારણ કરી સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરો. ત્યારબાદ મંદિરની સાફ સફાઈ કરવી, ત્યાં દીપ જલાવીને પૂજા કરવી, ભગવાન શિવની મૂર્તિ અથવા તો ફોટોગ્રાફની સ્થાપના કરવી અને તેમની સામે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો, પિતૃની શાંતિ માટે પ્રાપ્ત પ્રાર્થના કરવી, તુલસી ક્યારે જળ અર્પણ કરવું, કુમકુમથી તિલક કરવું અને સોળ શૃંગાર અર્પિત કરવો, ફૂલની માળા ચડાવવી, તુલસી માતાની આરતી કરવી અને મંત્રનો જાપ કરવો અને અંતમાં જે કાંઈ પણ આપણી પાસે ફળ હોય અથવા મીઠાઈ હોય તેનો ભોગ લગાવવો. આ દિવસે તુલસી પૂજાને પણ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ આજના દિવસે પીપળાની પણ પ્રદક્ષિણા કરવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષની અંદર એ દેવી દેવતાઓ સાથે પિતૃઓનો વાસ હોય છે એવું પણ માનવામાં આવે છે. તેથી તેની શક્ય હોય તો એકસો આઠ વાર અથવા તો સાત વખત પ્રદક્ષિણા કરી અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી પિતૃ શાંતિ માટે, દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે આજના દિવસે ત્યાં પૂજા વિધિ કરવી જોઈએ.
મિત્રો, આજના દિવસે પીપળાના ઝાડના મૂળમાં પાણી ચડાવવું જોઈએ, જેનાથી પિતૃદોષથી પણ આપણને મુક્તિ મળે છે. અને પ્રદક્ષિણા કરી સરસવના તેલમાં કાળા તલ નાખીને દીવો પ્રગટાવવો જોઈએ, કારણ કે પીપળાના ઝાડમાં પિતૃઓ રહે છે. તેમને જળ ચડાવવાથી, પીપળાના વૃક્ષની સેવા કરવાથી તીર્થયાત્રા જેટલા ફળની આપણને પ્રાપ્તિ થાય છે. તો આ વસ્તુ પણ આપણે યાદ રાખવી. મિત્રો, હવે જાણીએ સોમવતી અમાસની કથા વાર્તા. તો હું તમને શ્રવણ કરાવું છું, આપ લોકો તેને શ્રવણ કરી મનમાં ઓમ નમઃ શિવાય, શિવ પાર્વતીનું સ્મરણ કરતા જજો. એક દંતકથા અનુસાર એક ગામમાં ગરીબ બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. તે પરિવારમાં એક પતિ પત્ની અને એક પુત્રી હતા. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ તેની પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. વધતી જતી ઉંમર સાથે એ દીકરીમાં તમામ સ્ત્રીના ગુણોનો વિકાસ થતો ગયો. તે છોકરી સુંદર, સંસ્કારી, પ્રતિભાશાળી હતી, પરંતુ ગરીબ હોવાને કારણે તે લગ્ન કરી શકી નહીં. એક દિવસ તે બ્રાહ્મણના ઘરે એક સંત આવ્યા. યુવતીની સેવાથી પ્રસન્ન થઈ કન્યાને દીર્ઘાયુ માટે આશીર્વાદ આપતા ઋષિએ કહ્યું, આ છોકરીના હાથમાં લગ્નની રેખા જ નથી. પછી બ્રાહ્મણ દંપતીએ ઋષિને ઉપાય વિશે પૂછ્યું, છોકરીએ શું કરવું જોઈએ કે જેનાથી એના લગ્ન થઈ જાય? ત્યારે થોડીવાર વિચાર્યા પછી સાધુ મહારાજે પોતાની દીર્ઘદ્રષ્ટિભર્યા ધ્યાનથી કહ્યું કે થોડે દૂર એક ગામમાં સોના નામની એક ધોબી સ્ત્રી તેના પુત્ર અને પુત્રવધુ સાથે રહે છે, જેઓ ખૂબ જ વ્યવસ્થિત અને તેના પતિ પ્રત્યે સમર્પિત છે. જો આ સુકન્યા તેના ત્યાં જઈ ધોબીની સેવા કરે અને તે સ્ત્રી તેના લગ્નમાં પોતાની માંગનું સિંદૂર લગાવે, એ પછી આ છોકરીના લગ્ન થઈ જાય તો આ છોકરીના વિધવા થવાની શક્યતાઓ ખતમ થઈ જઈ શકે છે. સાધુએ એમ પણ કહ્યું કે તે સ્ત્રી ક્યાંય બહાર જતી નથી. આ સાંભળીને બ્રાહ્મણીએ તેની પુત્રીને ધોબીની સેવા કરવાનો પ્રસ્તાવ મૂક્યો. બીજા જ દિવસથી છોકરી સવારે વહેલા ઉઠીને સોના ધોબીના ઘરે જવાનું, સાફ સફાઈને બીજા કામો કરીને પાછી પોતાના ઘરે આવવા લાગી. એક દિવસ સોનાની ધોબી મહિલા તેની વહુને પૂછ્યું કે તું સવારે ઉઠીને બધું કામ કરે છે અને મને ખ્યાલ પણ નથી આવતો. પુત્રવધુએ કહ્યું, માં, મેં વિચાર્યું કે સવારે ઉઠીને તમે કામ કરતા હશો, હું મોડી જાગું છું. આ બધું જાણીને સાસુ વહુ બંને ઘરની દેખરેખ શરૂ કરી. બંને સાસુ વહુ એકબીજા કામ કરે છે એવું લાગ્યું હતું, પરંતુ તેણે જોવા માટે સવારમાં બંને જોવાનું શરૂ કર્યું કે આપણા ઘરનું સફાઈનું કામ કોણ કરે છે. ઘણા દિવસો પછી ધોબીએ એક છોકરીને અંધારામાં મોઢું ઢાંકીને ઘરમાં આવતી જોઈ. બધું કામ કરીને જતી રહેતી હતી. જ્યારે તે બહાર જવા લાગી ત્યારે સોના ધોબણ છોકરીના પગે પડીને પૂછ્યું, તમે કોણ છો? મારા ઘરમાં આ રીતે છુપાઈને કેમ કામ કરો છો? પછી છોકરીએ ઋષિએ કહ્યું તે બધી વાત કહી.
ધોબી સ્ત્રી સોના તેના પતિને સમર્પિત હતી, તેથી તે જાણી અને તે સંમત થઈ. સોના ધોબણના પતિ થોડા બીમાર હતા. તેણે પુત્રવધૂને પરત ન આવે ત્યાં સુધી ઘરે જ રહેવા કહ્યું. જેવી સોના ધોબી છોકરીની માંગ પર માંગનું સિંદૂર લગાવ્યું, તરત જ સોના ધોબીને પતિ મૃત્યુ પામ્યો. તેને આ અંગે ખબર પડી. રસ્તામાં ક્યાંક પીપળનું ઝાડ મળે તો તેને પાણી અર્પણ કરીશ અને તેની આસપાસ પ્રદક્ષિણા કરીશ, તે પાણી લઈશ એવું વિચારીને તે પાણી લીધા વિના ઘરેથી નીકળી ગઈ. એ દિવસે સોમવતી અમાસ હતી. બ્રાહ્મણના ઘરે મળેલી પુવા થાળીને બદલે તેણે પીપળના ઝાડની એકસો આઠ વખત ઈંટના ટુકડા સાથે પ્રદક્ષિણા કરી અને પછી પાણી પીધું. તેણી આ કર્યું કે તરત જ તેના પતિનું મૃત શરીર જીવંત બન્યું. ધોબીનો પતિ ફરીથી જીવતો થયો. ત્યારથી સોમવતી અમાસની પૂજા આ કથા વિના અધૂરી માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી સોમવતી અમાસની દંતકથા. જેમ સોના ધોબણને આ સોમવતી અમાસનું વ્રત ફળ્યું, તેમ આપ સૌ લોકોને સોમવતી અમાસનું ફળ મળે તેવી ભગવાન ભોળાનાથના ચરણોમાં અને પીપળાદેવને પ્રાર્થના કરીએ. મિત્રો, હવે સોમવતી અમાસના ઉપાયો વિશે જાણીએ. તો આજના દિવસે દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે સાત પ્રકારના અનાજ અને કપડાનું દાન કરવું ખૂબ શુભ મનાય છે. શક્ય હોય તો આ દિવસે ગીતાજી, વિષ્ણુ સહસ્ત્ર નામ અને શ્રી સૂક્તનો પાઠ કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. આ દિવસે વિધિપૂર્વક જો આપણે પૂજા કરીએ તો જીવનમાં ખુશીઓ આવે છે અને આર્થિક લાભ પણ આપણને મળે છે. સોમવતી અમાસ પિતૃઓ માટે પિંડદાન, તર્પણ દાન કરવા માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. સાથે જ આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. આ દિવસે શું ન કરવું એ જાણીએ તો આ દિવસે ક્રોધ ન કરવો, કોઈ નકારાત્મક વિચાર, કોઈને ખરાબ શબ્દ ન કહેવા, શક્ય હોય તો આ દિવસે નખ ન કાપવા, વાળ ન કાપવા, કોઈને ખરાબ શબ્દ ન કહેવા, કોઈના વિશે ખરાબ ન વિચાર્યું અને માત્ર પ્રભુ ભક્તિમાં લીન રહેવું. આમ સોમવતી અમાસના દિવસે જો આપણે વિધિ વિધાનપૂર્વક પૂજા કરીએ, વ્રત કરીએ, કથા સાંભળીએ અથવા તો વાંચીએ તો પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે અને અપરિણીત મહિલાઓ ઈચ્છિત વર પ્રાપ્ત કરી ધન્ય બને છે. આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો સંચાર થાય છે અને આપણું જીવન ધન્ય બને છે. તો આ હતી સોમવતી અમાસ કેવી રીતે મનાવી, તેની પૂજા વિધિ, તેની કથા વાર્તા, તેના ઉપાય, શું કરવું શું ન કરવું તેની વાત. મિત્રો, આ વિડીયો આપ લોકોને જરૂર ઉપયોગી બને છે તેવી અમને લોકોને આશા છે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી તમારા સગા સંબંધીને આ વિડીયોની લિંક મોકલજો, જેથી પણ તેને પણ આ જાણકારી મળે અને તે પણ આ પુણ્ય પ્રાપ્ત કરી શકે. તો આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. ઓમ નમઃ શિવાય.